તું ભલે પાણી પીસાય પેલો વાક તો અત્યારે આ થાય તો ચડે પાછા પાણી.
કાળા બાપા એમ કહે કે મારા છોકરા કઈ કરે એવા જ નથી કે, એટલે મારે જવું પડીએ. બાકી
મેં લોહી રેડી દીધું, દેખાય અંગૂઠામાં?
લેતા જાઉં, ખરના ખાવા હે.
આ મારું છે ને, એને ટોપી ક્યાં પહેરાવે તું? તો તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલમાં. અત્યારે આપણે ટ્રેક્ટર તૈયાર કરીને જઈએ છે મજેવડી, કેમ કે આપણે છે ને સોયાબી પાકી ગયા તો એ વાઢવાના છે. તો આજ તો ઘરના ઘરના જઈએ, પણ કાલે દાડિયા કરશું. એટલે આજે આપણે તૈયાર કરી લીધું બધું, કેમ કે ગાડામાં આમાં તાલપત્રી ને એ બધું નાખવાનું હતું ને માણસોને બેઠાડી દઈએ.
એક વી ક્યાં?
તો આપણે આ બધું ભરી લીધું આખા ગાડામાં અને હવે નીકળીએ.
એ ચપ્પલ નહીં પહેરતો.
આ મારે જવાનું છે ગાડી લઈને અને સહદેવ આપણું આ ટ્રેક્ટર લઈને જાય. હવે થ્રેસર તો જો કે કાલે જ આવશે, પણ આજ એટલા વઢાય એટલા વાઢીએ, પછી કાલ વાઢીએ ને બપોરનું કાલ થ્રેસર આવશે. તો અત્યારે હાલો નીકળીએ. અને એટલા દિવસથી વ્લોગ એમ નહોતા આવતા કે વરસાદ હતો ને મને તાવ આવતો હતો એટલે.
આમ પકડ.
ના ભાઈ, એમાં નાખ. મજેવડી પૂગી જા અને આવીને ડાયરેક્ટ દાંતરડું હાથમાં લઈ લીધું, એટલું વાઢી નાખ્યું. પછી મેં મોબાઈલ હાથમાં લીધો, કેમ કે આ ટાણે છે ને બધી ગરમા ગરમ માહોલ છે એટલે લેવું પડે ને. આપણે એટલા બધા ઘરના જ છે માણસો, જોવ તો તમે, આપણે દાડિયાની શું જરૂર? સદે સતઈ એની સ્કિન કેર બહુ કરે, મોઢે બાંધી રાખે ને ટોપી પહેરે ને. હવે તમે જ કોમેન્ટમાં કહેજો કે એને જરૂર છે કે નથી. અને હવે પાણી પીને પછી પાછા આ બાજુથી લઈએ, કેમ કે આમાં આપણે છે ને ભાંગું કરી નાખ્યું.
બાપા એ હું આ ઘડી કાંઈ તું ભલે પાણી પીસાય પેલો વાક તો અત્યારે આ થાય તો ચડે પાછા પાણી.
કેમ હું તો કાળા બાપા અને સહદેવ વચ્ચે કંઈક બોલાચાલી થઈ ગઈ, થાય થાય, કેમ કે તડકો એટલો છે ને
ત્યાં ભરતા છે સાગર.
એ તો ભરતો આવે. તો આ તો છે ફૂલ મેકઅપ સાથે.
અલ્યા ટોપી પેટે.
ને કાળા બાપાને ચશ્મા પહેરવાનું કે કે ને તું પહેરતા નથી ચશ્મા, એને ટોપી ક્યાં પહેરાવે તું?
કે તારો બાપ આવે.
તો આપણે અહીંયા સોયાબી એટલા પૂરા કરી દીધા અને એટલા વાટે હજી સા પીને આપણે ગયા નથી વાટવા, ને ઘેરથી પાણી લાવે ને પૂરું કરી કરી દીધું. અત્યારમાં સા પી લીધો ને પાછા ચાલુ કરી દઈએ વાટવાનું. તડકો આજ બહુ છે, વાતાવરણ બહુ ગરમાટવાળું છે ને હજી છે ને આ લીલું છે, તમે જોઈ શકો છો. એમાં છે ને પગની પાની ગરી જાય એટલે છે ને ટ્રેક્ટર આમાં ખૂટી જ જાય. જોકે કટરથી કાઢવાના હતા પણ આમાં નહીં સેટિંગ આવે એટલે આપણે એમાં નુકસાન નહીં થાય કટરથી, એન્ડ આમાં હાલે નહીં, કેમ કે આ બાજુ વાંધો નથી, પછી આમ સામે જતા જઈએ ને ત્યાં લીલું આવતું જાય એટલે. તો અત્યારે વાટ વટાઈ જાય, જો કે કાલ વટાઈ જાય ને બપોરનું થ્રેસર આવીએ તો કાઢી નાખીએ.
બાકી તો આપણે યારે બગલાય આવે. તમે સહદેવને જોઈ શકો, કાળા બાપાને બે ને બે આગળ જ હોય ને બેડિયું લઈને. વાટો તો ખરી. હે કા કાઢ દો, કાઢી દો. અહીં જો મારા સામું બેડિયું પૂરું કરી દીધું. આ સહદેવને કણા પડે ઘડીક થઈને, એટલે એ કરી શકતો ને તું પાછો અહીંયા કાઢવા આવ્યો આ પૂરું કરવા.
હા, તને પીસ
આપણે ઓપરેશન કરાવ્યું તોય જ વાટવા લાગી કે મારા છોકરાનું હું કમ બેક કરાવીશ, મારા છોકરા તો નહીં કરી શકે.
નહીં, એ કાળા બાપા એમ કહે કે મારા છોકરા કઈ કરે એવા જ નથી કે એટલે મારે જવું પડીએ. બાકી આ ભાઈ તો કઈ થાય એમ નથી.
તારા જેવા હોય પહેરી તો શું કરી શકે? તો મારા ઘરમાં મારી જ બદનામી. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
મેં એને કાળાભાઈ પૂરું કરી નાખ્યું ને આ ભાઈ બાઈની વાળું રડે કે મારાથી કંઈ નથી થતું. કે ઓલી કે અહીંયા હું કે ક્રેડિટ લીધું હતું.
ક્રેડિટ નહીં, મને તાવ બે દિવસથી આવી ગયો ને આજે છે ને શ્વાસ ચડે.
નહીં, કંઈ નથી થતું. રાતે કે પિક્ચર હતો તો બિયા ગયું થી.
સાસ બાર વાગે તો સુઈ ગયો ને અટાણે ઉધરસ ને એવું બધું તો છે, પણ હાઈ હવે તોય ખેતી તો કરવી પડે જ નહીં.
નહીં નહીં, પૂરું નહીં, એકચ્યુઅલીમાં પૂરું કરીને જવાનું છે.
જો મેં લોહી રેડી દીધું, દેખાય અંગૂઠામાં.
ચાલો, હું જાઉં ગામ વાડીએ.
તો તો સહદેવ જાસ રોટલા લેવા, કેમ કે આપણે રોટલા લીધા વગર ને આવ્યા હતા એટલે પછી આવે ને ત્યાં મારું એટલું પૂરું થઈ જાય પછી આપણે ખાઈ લઈએ. ગયા એક અને આપણે જમવા આવ્યા છે, પણ નીચે ક્યાંય છે ને બેઠા જેવું નથી, એટલે આપણે છે ને આ ગાડામાં આપણે તોય ગાડામાં બેઠીને પણ નીચે જ બેઠવાનું છે.
હું લાવું ઢોળાઈને.
આપણે રોટલા આવી ગયા છે ને આપણે ખાઈ લઈએ હવે. ને શું છે, દાળ છે ને દાળ ને રોટલા, દાળ ને રોટલા ખાઈએ ને તો જ ખેતરમાં કામ થાય, બાકી થતું નથી.
અરે ઉડી જતી એ.
ને મારો અવાજ ચેન્જ લાગતો હોય કેમ કે મને છે ને શરદી છે ફૂલ, તો હું કામ કરું છું. બેડિયા કાઢ્યા પાછા.
તું આમ પાછા કાઢ્યા આ કોરકા કેળા કરી નાખ્યા.
હા
ઓલે ઠીલી કઈ ગઈ?
કા લેની
એ ઘા કરી.
એમાં હાલે તો ઓલું વસ્તુ છે, ધીરા હેલે
શરદી છે, ભલે શરદી છે.
છે તો પેલું ભાડું લીધું.
ત્યાં ડુંગળી છે ને ઓલી આમ મારી ઓલી કરીને ખવાય, તોડીને ઢીક મારીને આમ મોળીને, આ તીખી લાગશે તને.
હા, ના
હું લાવું આલે લીંબુ.
આલુ લઈ લે.
મજા આવી આજ ખાવાની, લીમડાને સાયે નીચે. પેલી વાર હું બપોરે ખાવશ ટાઈમે,
હમ
બાકી અત્યારે તો હું સૂતો હોય આરામમાં.
બધું લેતા જવું, ખરના ખાવા હે.
આ મારું છે ને કે આ છે?
જે ખાવું.
હાલો તો હવે ખાવા, હું ખાઈ લઉં પછી વાત. અત્યારે વાગ્યા ચાર ને બપોર પછી એટલું બધું નથી વટાણું. જો આપણે એટલું વેઠ્યું અહીં સુધી, હવે આ આ ભાંગું આખું લગભગ પૂરું નહીં થાય અટાણે, બપોર કાલ થાય, અટાણે નહીં થાય. ને મને આવી ગયો તાવ અત્યારે, જો કે હતો જ તે,
ઠેકડા ઠેકડા ઢીલા થઈ ગયા.
પણ તોય હું વાંચતો હતો સવારનો. ને હવે છે ને હવે ઘેર જાઉં, કેમ કે મારે પતી ગયું આજ. આડિયા કાળા બાપા એક કાઢ લઈને પછી છે ને હું છે ને ઘેર વહી જાઉં, કેમ કે મને છે ને ફૂલ તાવ આવ્યો અટાણે, એ ઉપાય એમ નથી, તડકો લાગે ફૂલ એવું બધું છે. તો એટલા સોયાબી અડધા રહે આપણા ખેતરના. હજી કાલ તકો છે, પ્રમદી થાય તોય નવાઈ નહીં.
પ્રમદી થાય. કાલ દાડિયા નહીં આવે તો થાય નહીં.
હા, નો થાય, દાડિયા આવી જાય તો નહીં થાય, બાકી તો થાય. આવ્યું બીજું શું, આજ હું દવા લઈ લઉં કે આ બાજુ થોડાક સોયાબી એમ કાસા જેવાય છે, એટલે કે વાંધો નહીં, હવે બધી વાટી જ નાખીએ ખરખા. તો હાલો ઘર ઘરના આજ ઘણું બધું કામ કરી નાખ્યું. મારે દાંતેડું
ઇનામ આપવામાં આવશે તમને.
ઘરનાની ઇનામ જ છે. તો હાલો વાટે રાખી,
બાપુના પકોડા
સેફટીમાં રહી હો સહલો. તો એ કે બ્લેક તો આપણે થવાનું જ નથી. એ ભલે એ ગમે સેફટીમાં રહે, બાકી એનું બેડિયું આગળ જ હોય. હું તારે વખાણ કરું, પણ વખાણ કરું તો એનું બેડ એનું છે ને એ વાંચતો હોય ને તો એ બધી કરતાં આગળ જ હોય, એ આગળ જ હોય, એટલે તો એ સેફટીમાં રહે.
કાપી નાખો નાખોડું.
અત્યારે હું તો વહેલો વહી આવ્યો હતો અને સહદેવને અત્યારે ટ્રેક્ટર લઈને વહી આવ્યા. તો કલવાની હાલત તમે જો કેવી મજા આવી. તો આપણે કેરબાનું ટેસ્ટિંગ અત્યારે મારી મમ્મી કરે છે, કેમ કે આપણે છે ને એમાં પાણી ભરીને જવાનું છે. કા મમ્મી? હવે ખાંડ ઢોરનું પલાળાઈ ગયું અને આ કેરબામાં પાણી ભરીને કાલ જવાનું છે, કેમ કે ત્યાં છે ને બહુ મોડું મોડું પાણી છે ને એટલે ભાવતું નથી ટૂંકમાં, એવું જ છે. ગાડામાં હું હોય. તો ફાઇનલી આપણે ઘરમાં પ્રવેશ થઈ ગયો.
મારા દીકરાને લાયટ આપી દીજો ને ખોલો.